નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે જે આપણે ચર્ચા કરવાની છે કે જે વરસાદ આપણે જે થયો, જે સાતમ આઠમ નવમ જે આ ત્રણ દિવસનો વરસાદ થયો એ બી બહુ વરસાદ થયો. એટલે કે ગુજરાતમાં તમે જુઓ તો ગુજરાતના હરેક જિલ્લામાં લગભગ વરસાદ પંદરથી માંડીને વીસ ઇંચ સુધી, અમુક જગ્યાએ તમે જુઓ તો દસથી માંડીને પંદર ઇંચ સુધીનો વરસાદ થયો. એટલે કે જે જરૂર હતી એથી નહીં વધારે વરસાદ થયો. ચાર પાંચ ઇંચ જેવો વરસાદ કદાચ આવ્યો હોત તો બહુ વાંધો ન આવે, પણ વધારે પડતા વરસાદ આવવાના કારણે શું થયું કે ખેતર વાડી લગભગ ભરી રહ્યા. તમે જુઓ તો અમુક અમુક ખેતર હજી તળાવ હોય કે શેટી જોઈ તો ડેમ લાગે કે આમ તળાવ ભરીએ એટલા હજી ખેતર ભરી રહ્યા છે. અને અમુક મિત્રોને કદાચ થોડુંક ઊંચાણવાળા ખેતર હોય તેમાં પાણી નથી ભરાણું, પણ એમાં શું થયું કે રેતાળ પડવું હતું એટલે કે પાણી લાગી ગયું એટલે રેસકી ગયા પડા. તો અમુક તમે જુઓ તો કપાસ સુકાવા માંડણા. તો લગભગ સુકાવાનો પ્રોબ્લેમ હજી હાલમાં તમે જુઓ તો અમારા એરિયામાં, એટલે કે અમારા એરિયા કે સુરેન્દ્રનગર જિલ્લાનો હું છું, બરાબર, એટલે મારા ફરતા જે ગામ આવતો એટલા મેં કપાસ જોયા, આંટો મારીને જોયા. તો એમાં શું પ્રોબ્લેમ છે કે પંદરથી વીસ ટકા જેવો કપાસ સુકાઈ ગયા છે, બાકી બધા કપાસ હજી સારા છે. પણ સાથે શું હતું કે સાથે વધારે પડતા પવનના હિસાબે કપાસને ફરતા ફરતા ફંગોળ્યા, એટલે અમુક જગ્યાએ તમે જુઓ તો સૂઈ ગયા, એટલે કે આડા પડી ગયા. અને ફાલ ફૂલ તમે જુઓ તો લગભગ ફાલ ફૂલ નથી રહ્યા, કોક કદાચ રહ્યા હોય તો ભલે, બાકી ખરી ગયા. આપણે આગળ વીડિયો બનાવ્યો હતો એડવાન્સમાં કે તમે ફૂગનાશક દવાને એવું કંઈક વાપરો તો આ જે સુકાણા એ કદાચ ન સુકાત. અમુક મિત્રોએ આપ્યા હશે, કોઈ ખેડૂત મિત્રો નહીં આપ્યા હોય, નહીં સુકાણા હોય કદાચ, પણ જો આપેલા હોય તો વધારે સારું. તો ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં અત્યારે જુઓ તો લગભગ ઇલેક્ટ્રિકના થાંભલા પણ ઘણા પડી ગયા, એટલે કોઈને ટપક હોય અથવા તો કોઈ છૂટું પાણી પાતા હોય તો પાણી અત્યારે લાઇટ નથી. એટલે કે ગયા વર્ષે જે કમોસમી વરસાદ આવવાના કારણે તમે જુઓ તો લગભગ કપાના ફિલ્ડ લગભગ પતી ગયા હતા. તો અમુક ખેડૂત મિત્રોએ તાત્કાલિક પાણી પાઈ દીધું હતું, એટલે કે જે વરસાદનું પાણી હેઠે ઉતરી જાય, ઉપર આપણે બોર કૂવાના પાણી પાવી એટલે વરસાદનું પાણી ઉતરી ગયું એટલે બહુ વાંધો નહોતો આવ્યો, અને સાથે સાથે ફૂગનાશક પણ આપી દીધા હતા. તો ગયા વર્ષે સારા એવા પરફોર્મન્સ એટલે કે સારું એવું રિઝલ્ટ હતું. તો હવે આપણે પાણી વરસાદનું ઉતારવું છે કાયદેસર, બરોબર, જેને બહુ નથી ભરાણું, બરોબર, એમને ઉતારવું છે, પણ એમાં શું કે લાઇટ નથી, તો હવે એમાં શું કરવું? તો એના માટે આપણે મિત્રો જમીનમાં તમે જુઓ તો આપણે ફૂગનાશક આપવા પડે, માઇક્રોન્યુટ્રન આપવા પડે, એવા અન્ય અમુક ખાતર દેવા પડે. તો અત્યારે હાલમાં તમે જુઓ તો ઘણા ખેડૂત મિત્રો એમોનિયમ સલ્ફેટ દેવા માંડાણા છે, નકરું આપે છે, બરોબર, પણ એની સાથે કદાચ તમે ફૂગનાશક પણ જો આપી દો તો વધારે સારું. કોઈ કદાચ એમોનિયા ન નાખો તો માઇક્રોન્યુટ્રન અને ફૂગનાશક પણ આપી દો તો પણ વાંધો ન હોય. અને લાઇટ કદાચ હોય જે એરિયામાં અને ટપક હોય તો એમે ડ્રીપમાં દવા અને માઇક્રોન્યુટ્રન ચડાવી દો, બરોબર, છૂટું પાણી આપી દો. એમાંય ન હોય તો તમે જુઓ તો ડ્રિન્ચિંગ કરીને તમે આપી શકો, અથવા તો રેતી સાથે ભેરવીને, જે કોરી રેતી હોય કદાચ તો તમે રેતી સાથે પણ ભેરવીને આપી શકો મિત્રો. તો આપણે હાલમાં અત્યારે જે વરસાદ આવવાના કારણે જે કપાસ સુકાણા છે અને અમુક નથી સુકાણા, હુઈ ગયા છે, તો જે કપા આડા પડી ગયા છે એ અમુક મિત્રોના ફોટા આવે કે દિનેશભાઈ આમાં હવે શું કરું? તો એમાં તો મિત્રો હું તો આવીને કે ઊભો ન કરી શકું, બરોબર, પણ એમાં તમારે થોડીક મહેનત પડે. જે બાજુ નમી ગયો હોય, બરોબર, એ બાજુ થોડીક ધૂળ નાખી અને પગેથી દબાવી દો કદાચ, બરોબર, તો એ કપાસનો છોડ ઊભો થઈ જાય. અમારે ગયા વર્ષે દાનાવાડામાં બે ત્રણ ખેડૂત મિત્રો એવી રીતે ઊભા કર્યા હતા અને એ કપાસ ફર્સ્ટ ક્લાસ લગભગ ત્રીસથી પાંત્રીસ મણની આજુબાજુમાં ઉતર્યા હતા. જે ગયા વર્ષે કમોસમી જે વરસાદ આવ્યો હતો એના એના હિસાબે કપાસ ઘણો સુકાઈ ગયા હતા. અમુક મિત્રોને બહુ નહોતા સુકાણા, તો એને શું કર્યું હતું, આડા જે પડી ગયા હતા એમાં થોડીક ધૂળ નાખી દીધી, જે પાળા ચડાવેલા એની ધૂળ લઈ અને મૂરમાં દાબી અને પગેથી દબાઈ દીધા હતા, એટલે જે આમ છોડો નમી ગયો તો એ સીધા થઈ ગયા હતા, બહુ વાંધો નહોતો આવ્યો. તો એ રીતના પણ તમે કપાસ સીધા કરી શકો. તો હવે મિત્રો આપણે ફૂગનાશક આપવાનું છે ફરજિયાત, જેને નથી સુકાણા એને જો તમે આપી દો તો વધારે સારું. તો ગયા વર્ષના હિસાબમાં આપણે તમે જુઓ તો અદામા કંપનીનું જે માસ્ટર કોપ આવે છે, બરોબર, એ એક એકરે આપણે ચારસો એમએલથી લઈને પાંચસો એમએલ એક એકરે આપણે જમીનમાં આપ્યું હતું, ટપકમાં ચડાવ્યું હતું, કોઈએ ડ્રિન્ચિંગ કર્યું હતું, કોઈએ રેતી સાથે આપ્યું હતું, તો એના પરિણામ બહુ સારા હતા, સારા રિઝલ્ટ મળ્યા હતા. તો આ વર્ષે પણ હું તમને એવી જ ભલામણ કરું છું મિત્રો કે તમે આટલું તમે કરો. બીજું તમે એમોનિયા કે એવું ન નાખો તો કંઈ નહીં, હું કહું તમે માઇક્રોન્યુટ્રન પણ ન આપો તો કંઈ નહીં, પણ ફૂગનાશક તમે અવશ્ય આપો. કાયદેસર તમારે કદાચ વીસ વીઘાનું પડવું હોય, દસ વીઘાનું હોય, એમાં એક કે બે એકરમાં તમે આપી અને જોઈ લો અને બીજામાં ન આપો, એટલે તમને એમાં ખબર પડે કે આપેલામાં અને વગર આપેલામાં શું ફેર પડ્યો, આપેલામાં સુકાણો, નથી આપેલામાં સુકાણો. તો આવતા વર્ષે કદાચ ન કરવું કે ભાઈ આનેથી કોઈ આપણને લાભ ન થયો, બરોબર, તો આવતા વર્ષે કદાચ એવું બને, ન કરે નારાયણ. આપણે એવું નથી કહેતા કે આવતા વર્ષે પણ આવું બને, પણ કદાચ આવું થાય તો આપણને ખબર પડે વાપરવું કે ન વાપરવું. તો એક એકરે ચારસોથી પાંચસો એમએલ અદામા કંપનીનું માસ્ટર કોપ તમે ડ્રીપમાં આપી દો, છૂટા પાણી સાથે આપી દો, રેતી સાથે આપી દો, ગમે એમ કરીને, અથવા તો પંપમાં નાખીને એક પંપમાં ચાલીસથી પચાસ એમએલ નાખી અને તમે ડ્રિન્ચિંગ કરી નાખો, આગળથી પંપનો ફુવારો કાઢી નાખો અને દંદીડિયું કરી નાખો, તો પણ તમને લાભ થાય છે. પછી બીજું કે માઇક્રોન્યુટ્રન પણ સાથે જો તમે આપી દો તો વધારે સારું, બરોબર. ઓમકારનું જે ઝીંક પ્લસ આવે એ સિવાયના ઘણી એવી સારી કંપનીના માઇક્રોન્યુટ્રન આવે છે, બરોબર, તો એ પણ તમે સાથે આપી શકો, બરોબર. પછી અમુક મિત્રો એમોનિયા આપે છે, તો એમોનિયા મિત્રો લગભગ ખેડૂત મિત્રો કે એમોનિયા અત્યારે આપી દેવી, પાણી હોય કે પાણી સુકાઈ ગયું હોય તો એ પાણી ગાય ઘા શોષી લે, એટલે કે થોડીક તાણ પડી જાય એટલે આપણો કપા રિકવર થઈ જાય, બરોબર. તો ઘણા મિત્રો એમોનિયા પણ આપતા હોય છે, પણ મને નથી લાગતું કે કદાચ બહુ પાણી ભરાણું તમે એમોનિયા આપો તો પાણી સુકાય, જે એનું જમીન જે પીવે એ જ રીતનું કદાચ સુકાય. પણ મિત્રો એમોનિયા પણ આપતા હોય, પણ આવું બધું કદાચ ન આપો તો અદામા કંપનીનું માસ્ટર કોપ એક વાર ફરજિયાત મિત્રો તમે એક એકરે આપી દો અને રિઝલ્ટ જોઈ લો તમે, તો આવતા વર્ષે પણ ખબર પડે. એડવાન્સમાં આપણે હાલવું હોય તો પણ આપણને ખબર પડે કે શું કરવું. અને એ સિવાયનું કદાચ તમારે હજી આ ન કરવું હોય, મફત કરવું હોય, તો ગયા વર્ષે આવા પણ અખતરા થયેલા હતા કે જે કપાસના સોડા માથા નાખી નાખી ગયા હતા. એટલે એમાં શું બન્યું કે પાણી સતત એક જ ચાર પાંચ દી વધારે પડતું ભરી રહ્યું, એટલે જમીનમાંથી શું થયું કે ઓક્સિજન જે આપણા મૂળને કપાસના પાક અથવા તો અન્ય કોઈ પણ પાક હોય એના મૂળને ઓક્સિજન ન મળ્યો એટલે એનો દમ ઘૂંટી ગયો. આપણે જેમ જીરામાં લીલો ચરમો જે આવે છે એ જ ટાઈપના છોડવા પાંદડા મૂંધા થઈ ગયા, એટલે આપણે વાડી આંટો મારે જાય એટલે આપણને ખબર પડે કે આ કપા વયો ગયો કે હવે વયો જશે, બરાબર. આ રીતના કપાસ થઈ ગયા. તો એમાં શું હતું કે ઓક્સિજન એને નહોતો મળ્યો. ઓક્સિજન મળે એટલે તરત એ કપા પણ બેઠો લગભગ થઈ ગયો હતો, અથવા તો અમુક જે વધારે પડતો ખરાબ થઈ ગયો એ બેઠો ન થાય, પણ અન્ય નવા છોડ કદાચ જવાના હોય, બરાબર, તો એ ન જાય. તો એમાં શું કરવું કે જે આપણો કપાસનો સાહ હોય એની નજીકમાં આટલું જે હોય મૂળ હોય, જે થળિયું જે હોય, બરાબર, એ થળિયાની નજીકમાં આટલું રાખી અથવા તો થોડુંક દૂર આપણી જે હરકોડી આવે એ હરકોડી થોડીક આટલીક અંદર બેહારી અને સાયા સાયા જો હાંકી નાખો તો હું એમ માનું છું કે લગભગ કપાસના મૂળને ઓક્સિજન મળે એટલે વાંધો ન આવે, લગભગ નવા છોડ કદાચ તમારે ન જાય. એ પણ તમે ટ્રાય મિત્રો કરી લેજો. આ મારી ખુદની ટ્રાય કરેલી છે, ગયા વર્ષે મારા પોતાના કપાસમાં ટ્રાય કરેલી છે, અન્ય બીજા ખેડૂત મિત્રોના કપાસમાં પણ ટ્રાય કરેલી છે અને માસ્ટર કોપે પણ અપાયેલું છે. આ બધા મારા ખુદના અનુભવ છે, એટલે હું તમને કહું છું કે આ રીતનું કદાચ તમે કરો તો તમારો કપાસ તમે કદાચ બચાવી શકો. આ બધા અખતરા કરેલા છે, તમે પણ કરો તો ખબર પડે, બરાબર. આમાં પછી ઘણા મિત્રો કદાચ એવું કે દિનેશભાઈ મેં આ તમે કીધું તે આપી દીધું, પણ હવે મારો કપા સારો બચ્યો નહીં તો એ કપા દેવ થઈ ગયો. તો વધારે પડતી ફૂગ લાગી ગઈ હોય, કદાચ વધારે પડતું પાણી લાગી ગયું હોય, પાણી ઝાઝાદી ભર્યું રહ્યું હોય તો કદાચ પાછો ન પણ વરે, પણ હું એમ માનું છું કે લગભગ એંશીથી નેવું ટકા પાછો કપા વરે વરે વરે. તો આ એકવાર તમે ટ્રાય કરી દેજો. તો ખેડૂત મિત્રો બહુ વિડીયોને આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા હું પૂરો કરીશ, પણ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય અને તમે અખતરો કરેલો હોય અને વિડીયો સારો લાગે તો તમારા સગા સંબંધીને પણ વિડીયો મોકલજો કે આ રીતની તમે ટ્રાય કરો, આ અખતરો કરો તો આનાથી કપા આપણે બચાવી શકીએ. અને સબસ્ક્રાઈબ કરવું મિત્રો ન ભૂલતા. નમસ્કાર.